નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભાવનગરથી આજ રોજ તારીખ 28/04/2025ને સોમવારના રોજ ઔદ્યોગિક તાલીમ સંસ્થા ભાવનગરના નવનિર્મિત મલ્ટી સ્ટોરી બિલ્ડિંગનું ઈ લોકાર્પણ કેબિનેટ મંત્રી, ઉદ્યોગ, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, કુટીર, ખાદી અને ગ્રામ ઉદ્યોગ, નાગરિક ઉડ્ડયન, શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર, ગુજરાત માનનીય શ્રી બલવંતસિંહ રાજપૂત દ્વારા ડિજિટલ માધ્યમથી કરવામાં આવ્યું હતું. સ્થાનિક કક્ષાએ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. આ પ્રસંગે માનનીય કેન્દ્રીય રાજ્યમંત્રી, ગ્રાહક બાબતો, અન્ન અને જાહેર વિતરણ મંત્રાલય, ભારત સરકાર અને સંસદ સભ્ય ભાવનગર શ્રીમતી નીમુબેન જયંતિભાઈ બાંભણિયા, માનનીય ધારાસભ્ય શ્રી 104 ભાવનગર પૂર્વ શ્રીમતી સેજલબેન રાજીવકુમાર પંડ્યા, માનનીય મેયર શ્રી ભાવનગર શ્રી ભરતભાઈ એમ બારડ, માનનીય ડેપ્યુટી મેયર શ્રી ભાવનગર શ્રીમતી મોનાબેન પારેખ, માનનીય પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત ભાવનગર શ્રીમતી રયાબેન એમ મિયાણી, માનનીય ચેરમેન શ્રી સ્ટેન્ડિંગ કમિટી શ્રી રાજુભાઈ રાબડિયા, માનનીય જિલ્લા કલેક્ટર શ્રી ભાવનગર શ્રી ડોક્ટર મનીષ કુમાર બંસલ, ભાવનગર એન્જિનિયરિંગ એસોસિએશનના પ્રમુખ શ્રી રાજીવભાઈ પંડ્યા, સીએસએમએસઆરઆઈના સીઓએ શ્રી બિરંચી સારંગ, પિડિલાઇટના નેશનલ સ્કિલ હેડ શ્રી અરુણ ઉપાધ્યાય, સૌરાષ્ટ્ર ચેમ્બર ટ્રસ્ટના શ્રી દિલીપભાઈ કામાણી, શ્રી પ્રકાશભાઈ ગોરસિયા, ચિત્રા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સેક્રેટરી શ્રી જિગ્નેશભાઈ સવાણી, નિરમા ઇન્ડસ્ટ્રીયલના પિયુષ પટેલ, શ્રી કેતન પંડ્યા તથા નાયબ નિયામક શ્રી પ્રાદેશિક કચેરી રાજકોટ શ્રી કેબી કણઝારિયાએ રૂબરૂ ઉપસ્થિત રહી ઈ લોકાર્પણ કાર્યક્રમને નિહાળ્યો હતો. આ પ્રસંગે જિલ્લામાં કૌશલ્ય તાલીમ માટે શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ આઈટીઆઈ ભાવનગરના આચાર્ય વર્ગ 1ના શ્રી તપનકુમાર વ્યાસ અને તેમની ટીમને જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા પ્રમાણપત્ર એનાયત કરી બિરદાવવામાં આવ્યા હતા. Reporter Anwar Laxmidhar, SD news Gujarati, Bhavnagar.